વાલિયા ખાતે કિસાન સંઘની બેઠક યોજાઈ હતી. જિલ્લાની જીઆઈડીસી અંકલેશ્વર, પાનોલી, ઝગડીયા, વિલાયત, સાયખા અને દહેજના અમુક ઉદ્યોગો વેસ્ટ પાણી ન છોડીને કિસાનોના ખેતરમાં થતા પાકને નુકસાનની ચર્ચા કરાઈ હતી. પ્રદૂષણને લઈ થતા નુકસાન અંગે વિસ્તૃત ચર્ચા કરી આગામી દિવસોમાં કિસાન સંઘ દ્વારા યોજાનાર કાર્યક્રમની રણનીતિ તૈયાર કરાઈ હતી. વાલિયા ખાતે કિસાન સંઘના પ્રમુખ દેવુભા કાઠી અને કિસાન સંઘના ઉપપ્રમુખ અતુલ માકડિયા, ભરૂચ જિલ્લાના કિસાન સંઘના પ્રમુખ સુધીર અટોદરિયા, કિસાન સંઘના તાલુકા પ્રમુખ અને અન્ય સભ્યોની મીટિંગ મળી હતી. તેમાં કિસાનોને ભરૂચ જિલ્લાની આજુબાજુમાં આવેલ જીઆઈડીસી અંકલેશ્વર, પાનોલી, ઝગડીયા, વિલાયત, સાયખા અને દહેજના અમુક ઉદ્યોગો વેસ્ટ પાણી છોડીને કિસાનોના ખેતરમાં થતા પાકને નુકસાન તેમજ ઇન્સ્યુલેશન નથી જે પાણી વરાળ મારફતે ઉડાડવામાં આવે છે તેનાથી થતા નુકસાન અને એનસીટીએલની પાઇપલાઇનમાં વારંવાર થતા ભંગાણ ઉપરાંત એનસીટીએલ વગર ટ્રીટમેન્ટ છોડાતું પાણી કિસાનના પાકને થતા નુકસાન અને જીઆઈડીસી અને ઓએનજીસી જે ખેડૂતોની જમીન જે હેતુ માટે ખરીદવામાં આવેલ છે તે હેતુથી વપરાશ નહીં થતો હોય અને અન્ય હેતુ હેતુસર કરી બીજા હેતુ માટે વાપરવામાં આવતી જમીન કેમ ખેડૂતો પાછી માંગણી ન કરવી તે બાબતે ચર્ચા થઈ હતી.